નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે અભિનેતાનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો વરિષ્ઠ મરાઠી અભિનેતા સતીશ જોશીનું નિધન થયું છે. સતીશ જોશીએ માત્ર મરાઠી થિયેટર અને સિનેમામાં જ કામ કર્યું નથી, પરંતુ વેબ સિરીઝ ઇનસાઇડ એજ અને ફિલ્મ લવ કે લીએ કુછ ભી કરેગા જેવા ઘણા હિન્દી પ્રોજેક્ટમાં પણ કામ કર્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે સતીશ જોશીએ ઘણા નાટકો, સિરિયલો અને ફિલ્મ દ્વારા તેમના છેલ્લા શ્વાસ સુધી દર્શકોનું મનોરંજન કર્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ભાગ્યલક્ષ્મી સિરિયલમાં પણ તેમના પાત્રને દર્શકોને ઘણો પ્રેમ મળ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.